લે વેડા છે, સમય છે ને બોલવું છે, શું કહું છું ભાઈ?
હા માં.
ખરું માં.
અને બરોબર દીકરા ગોમ ચીવું છે?
નિર્માલી કપડવાની
કપડવંજ છે. લે પટેલ, વાયની વાત તો પછી કરું છું, પણ પેલા કપડવંજ ભેગી ના થવું તમારી માતા માટે.
માં માં.
શું કહું છું ભાઈ? લે રેડી કરજે ભાઈ.
ખરું માં.
લે ભાઈ, હવને મજા કરું છું.
મજામાં.
મજા મજામાં.
લે કપડવંજ તો જતી રહું પટેલ,
હા માં.
હા માં.
પણ દીકરા આજ તું પૂછાવા આવ્યો છું, જોવડાવવા આવ્યો છું, દુઃખ ગાવડાવવા આવ્યો છું ભાઈ.
ખરું માં.
પણ વેડા છે, સમય છે, અને હું મેલડી છું ભાઈ. બે બટન ખોલીને જ મારા ભુવન ધૂણાવડાવું છું. બંધ મુઠ્ઠીએ વાત કોદાર કરતી નહીં.
ખરું માં.
હાચું માં.
શું કહું છું ભાઈ?
હા માં.
સારું લાગે તો બરોબર છે અને ખોટું લાગે તો ઘેર જઈને બે રોટલા વધારે ખાવા, બરોબર?
ખરું માં.
પેલા તો દીકરા ઘરની માને પેલા તો આપણા બાપે કોઈ દાડો સુખીનો રોટલો નહીં ખવડાવે, હું મેલડી માતા.
કવર કાઢ નાખ ને ખાલી.
ખમા મારી
માં માં.
માના તો હું તૈયાર છું લાવવા, પણ વહુ નહીં તૈયાર. એનું કોણ મોને ભાઈ?
લે બોન આવી છે, જમવા દેજે, રેડી કરજે, હેડજે ભાઈ.
ભાઈ તારા જેવો પાઠ ન ખાતો તો મારો બાબુ આવો જ પાઠ મોનતો તો ભાઈ, પણ એ પાઠને તો ગુરુના દરબારમાં આવી ગયેલો છે.
ખરું.
એ અઘોરીની વાત જવા દે, પણ તું મેલડી આવી છું,
ખરું.
તું મેળી ભાઈ.
મેલડી આવી છું.
હા
લે તું આટલી હાકા પાય કદાચ ગરડી આય તને ગુગરનો ગોઠિયો આલ્યો હોય અને બરોબર જો ગડિયાના રાજપાટના ગાદીઓ આલી હોય તો આ છોકરાઓને દુઃખ જમશે.
ભાઈ, કોના ઘરમાં છે ને એક એની વેવાણો કામ કરેલું છે, એક અખત ઝોપડી, એક મસવાણી મેડી ને કે એની દીપો ઝોપડી દબાઈ છે. લે ભાઈ,
ખરું માં.
લે રેડી કર ભાઈ, હેડ.
ચોરાસી નું ખાતું દબાયું. એની મેળી બે ભેગી થઈને એટલા એકન આવવા દીધો આ ભાઈને, ન તો આ ભાઈની લાશ જાય એવી હતી ભાઈ.
લો સભાવાળો વાત કરજો પટેલ માતાજી.
બોલો, તમારે પેલા પગે લાગો, તમે
આશીષ બુઆ, આ મેળી બહુ ખતરનાક છે.
પગે લાગો.
હું ઠાકોરોની મેળી છું,
હા માં,
હું કપડવંજ શહેરની જ છું.
કોઈ તને દેખાય તો કે આ ઘરધણી દુઃખ ચમ છે આટલું તારો હોવા છતાં બી?
દુઃખ એક જ છે, દુઃખ નહીં ઘરમાં, પણ આની વેવાણનું દુઃખ છે.
સાચું માં, સાચું.
ન તો આની અડકએ કઈ પાછી પડાય નહીં, પણ આખું ખાતું દબાવીશું ભાઈ.
નહીં, બરાબર. તારા
પટેલ ખમા કઉ છું,
માં
બરોબર કાળા કળજુગની અંદર આ મેલડી થી મોટી વેવણ બની જશે એવું મેલડી માતા કઉ છું ભાઈ.
મા મા
એ તું આટલી જબરી બેઠી છું અને તારા છોકરાનો કોઈ વાળ વાંકો થઈ જાય તો એવી વેવાણ તો આ મેલડી પરમણ આલે, હું મેલડી માતા કઉ છું. રેડી કરજે ભાઈ.
માં ખરું માં.
અલ્યા ભાઈ, એના ખાતા મને દીપો ઝોપડી બોલું છું ભાઈ. હું લ્યા મુકેડાની મેં દીપો માતા છું.
બોલો બોલો દીપો માં.
આ મેલું ખાતું ઉઠાય ભાઈ. આશીષ બુઆ ભાઈ, તો જ આનું સારું થશે.
બરોબર.
એ વગર આની લાજ જશે ને તો ભાઈ, ચમ કે અખત ઝોપડી છે આના.
ખમા કેવું હારું માં તને જેટલું દેખાયું તને ભડાયું તું હાચી હાચી ને હાચી બરોબર,
હા ભાઈ,
પણ કદાચ સમય છે બેડા છે ભાઈ. શું કઉ છું પટેલ,
હા માં, હા માં.
એટલે તો કેન્સર જેવી માતા મેલી છે ભાઈ ઉપર.
લો માં.
એની વેવણ્યા
ખરું માં,
તો ઘરમાં બધો અલગ અલગ થઈ જાય ભાઈ. આની માં અલગ થઈ જાય, આ અલગ થઈ જાય અને ભય જતો રહે ભાઈ.
સાચું માં.
બુન તારી વાત લાખ રૂપિયાની, તારી વાત કરોડોની છે બરોબર.
ભાઈ
તારી વાત આ મુઠ્ઠીની અંદર બરોબર માથા ઉપર આ દીકરો ચડાઈ લેશે અને આખી સભા હોબરો છે.
ખરું.
એટલે તું ખમા કે છે માં આવે.
ખમા મારી.
છોકરાને દુઃખ પડે તો માં દોડીને આવો. શું કહું છું?
હાચું માં. હા માં.
દીકરાને દુઃખ પડે તો માતા દોડીને આવો ભાઈ.
હા માં.
પણ આ ગઈડેલ અને ગઈડેલ બહુ રોવો છે. ગઈડેલનો કકરાટ અને ગઈડેલની અંતરદૃષ્ટિની અંદરથી હજુ એ એની લાયો જે છે એ કોઈ દાડ ઓલવાતી નહીં. શું કહું છું ભાઈ?
હાચું માં.
ખરું માં.
કારણ કે મારા મેલડી માતાને ધૂણવું, મારા મેલડી માતાને બોલવું છે કે દીકરા અત્યારે તારી માં જીવો છે ને,
હા માં.
હા, જીવો જીવો.
શું કહું છું, બરોબર?
હા માં.
પણ વેડા છે, સમય છે ને કાળો કરજુગ હેડો છે ભાઈ.
હા માં.
ખરું માં.
અને તારી માં હજુ એ કહેવાય કે જીવો છે, પણ બળતરા કરીને જીવો છે. શું કહું છું ભાઈ?
હાચું માં. હા માં.
કારણ કે છેવટે દીકરા જયારે આપણી માં આ ગઈડે જીવો છે ને, તો એ મને એમ તો બતાવે કે તારા બાપે બીજું ઘર કર્યું તું જીવતે જીવતે, હું મેલડી માતા કહું છું.
કર્યું તું?
જીવો એ માં
માં માં.
શું કહું છું ભાઈ?
જીવો
ખરું માં.
વેળાએ જીવતે જીવત બીજું ઘર કર્યું તો હું મેલડી માતા કહું છું ભાઈ.
મિલકત બધી એક જ છે.
કર્યું તું માં?
માં માં.
જીવો છે એ માં જીવો.
સાચું માં.
ખરું માં.
પણ વેડા છે, સમય છે, બરોબર?
હા માં.
આજે તું એનો દીકરો છું અને તને દુઃખ આવ્યું તો માતા દોડી આવે, બરોબર?
ખરું માં.
પણ જે ટાઈમે દીકરા તારી માને છોડી અને તારા બાપે જે દાડે ગઈડેલે બીજું ઘર કર્યું હતું એ દાડે તારી મા ઉપર શું વીતી હશે?
વીતી વીતી ઘણી વીતી.
માં.
કોઈ કારણ હતું?
કારણ તો અમે તો નાના ના હતા, નાના હતા અમે.
તારા ગઈડેલ તારા બાપા ભુવા હતા, માતાને પૂજતા હતા, મેલડીને પૂજતા હતા, અઘોરીને પૂજતા હતા, ચોર્યાસીનું ખાતું હતું.
હમ ભુવા ભુવા મેળી.
તારા ઘરની અંદર ખોડિયાર પૂજું છું કુળદેવી તરીકે, બરોબર?
હા, ખોડિયાર.
માં માં.
તારા બાપા જોડે બરોબર એક માકાડી એવી ભારે બેઠેલી માતા છે.
હા સર.
હા, અને બરોબર આ માકાડી બેઠેલી છે અને તારા બાપા ભુવા હતા. પણ દીકરા જગત અને દુનિયાનો એક જ નિયમ છે, મારો ભુવો ધૂણે છે, મારો ભુવો બેઠેલો છે, પણ જે દાડા કાળા કળજુગની અંદર જેની જેની ઓખો બદલાઈ છે તો તો આ સતની વાતો નેચી પાડી દીધી છે. હું મેલડી માતા કહું છું.
માં માં.
માં માં.
ખરું માં.
શું કહું છું ભાઈ?
હા માં.
ખરું માં.
ભુવા પાણી કરો જગતની અંદર, બરોબર? પણ દીકરા આજ કહેવાય કે એક બૈરાની ઓતેડીમાં લાયો હોય અને તમે બીજું ઘર કરો, બીજીને રખડતી મેલો અને એકના મેલમાં બેહાડો, બરોબર? તો પેલા તો મને એ બતાય કે તારી ખાતાની માતાઓ છે, એ માતાઓનો ન્યાય શું થાય?
બાપા છો હાલમાં?
બાપા તો
નહીં ને? કેટલા વર્ષ થયા?
ખાસા વર્ષ
ગરમ થઈ જશે.
ખાસા વર્ષ થયા ને.
હા, હા, બહુ જલ્દી ગરમ
હમ.
બાપા તો એમનું કરવાનું જે કરમ હતું અને માતાઓના જે કરવાનું હતું એ બધું કરીને જતા રહ્યા.
થાય. કવર કાઢ નાખ, ફોન ગરમ થઈ જાય.
એ તો જતા
કેમેરો ચાલુ છે.
બરોબર?
કઈ બતાવ્યું જ નહીં તો મને.
રખડતું કોણ થયું?
રખડતો તો
તું તો થયો દીકરા, પણ જે જવાનીના જોશની અંદર જે કર્યું તું ને એમાં બે બૈરા રખડતા છે.
બે બે એ
માં માં ખરું માં.
શું કહું છું?
હા, રખડતા છે.
બરોબર?
ખરું માં.
જે પોતાનું હતું એને પારકું કર્યું અને પારકાને ઘરની અંદર ભેગું રાખ્યું.
હમ એ તો લાખ રૂપિયાની વાત.
શું કહું છું? અને જ્યારથી તારા બાપાએ પોતાનું હતું એને પારકી ગણવા માંડ્યા અને પારકી હતી એને ઘરમાં બેહાડીને ખવડાવ્યું, ત્યારથી આ ખાતું, આ માતાઓ, આ જેટલું જેટલું પડ્યું હતું એમાં ધીમે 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 તમારા તળિયા આવવા માંડે એવું મેલડી માતા કહું છું.
હા માં.
હા, કર્યા.
માં માં.
સાચું ખોટું દીકરા?
ખરું માં.
શું કહું છું?
ખરું માં.
ધીમે ધીમે વેળા બની, સમય બન્યો ભાઈ.
હા માં.
ખરું માં.
ગઈડેલની કોઈ એટલી ઉંમર નથી તારા બાપાએ.
ના, નથી
માં માં.
શું કહું છું?
નથી
ગઈડેલની કોઈ ઉંમર નથી,
હા માં.
નથી.
ખરું માં.
પણ એમના માતાઓ પૂછતા બધું કરતા. પણ આ ગાદી છે, આ ગાદી, આ મેલડી છે, કાળા કળજુગની અંદર પટેલ રાજા કહેવાય. શું કહું છું ભાઈ?
સાચું માં.
સાચું માં.
હા માં.
રાજા કે
રાજા.
એટલે દીકરા અત્યારે બે બૈરીઓ તો રખડ જ છે.
રખડે છે, રખડે છે પણ
હા માં.
વેળાએ તું દીકરા નવ મહિના તારી માએ વેઠ્યા, બરોબર? તારી માને અત્યારે તું દીકરો શું કાળા કળજુગની અંદર, પણ તોય તારી માને ભેગું રાખી શકે છે? હું મને મેલડીને કેમ રહેશે તારી માં તારી જોડે?
જોડે નહીં,
નહીં રહેતી ને?
હા માં.
નહીં માં,
ચમ નહીં રહેતી એ તો તને જ ખબર છે. સાચું ખોટું?
સાચું માં.
ખરું માં.
દુનિયાની ગાદીએ દીકરા આવું જોવા નહીં મળે.
નહીં
અને બીજી વસ્તુ કે તારી મમ્મી ઠોમ ઠેકોણો ઘણા, આજે એક દુખી, બીજી સહી એ દુખી. તારા પપ્પા તો જતા રહે, પણ તારા પપ્પાએ તારા ઘરની અંદર હાજરા હજુર છે.
જતા.
હજુ એમને કહેવાય કે ભગવાનના ઘેર કોઈ જગ્યા નહીં મળતી, હું મેલડી માતા કહું છું.
માં માં.
માં માં.
શું કહું? માતા આવીને બોલી કે તારી બૂન પરણાઈ જે જગ્યાએ.
હા માં,
હવે એ બૂન પરણાઈ, એ બૂનનું ઘર બીજું કે ત્રીજું?
હા, ત્રીજું ત્રીજું.
શું કહું છું? ફૂંકારીને બોલજે, આ વસ્તી વભરે છે દીકરા.
હા, ત્રીજું.
ખરું માં.
માં માં.
ત્રીજું છે ને
સાચું માં સાચું.
દીકરા, એવું ના સમજતો કે માતા આબરૂ લેવા બેઠી, પણ સાચી વાત નહીં કહું ને તો દુઃખની ખબર નહીં પડે.
હા માં,
આ બધાય દુખિયારા જ બેઠા છે.
ખરું માં. માં માં.
બરોબર?
હા
આમાં વેડાએ આજે ત્રીજું કર્યું, બરોબર? અને ત્રીજાએ બી હજારે હખવારો નહીં,
નથી
માં માં
સ હખવારો નહીં હખવારો.
કશો કોઈ અખબાર જ નહીં.
કારણ કે જે તારા ઘરની અંદર જે જમાઈ છે પેલા એવા મળ્યા હતા અને અત્યારે એવા મળ્યા છે. એક ઘર તોડ્યું તો કે બીજો હારો મળશે, બીજો તોડ્યું કે ત્રીજો હારો મળશે.
આ જે ઘર કર્યું ને એ મને પૂછ્યા વગર કર્યું પેલા.
વાપરજે દીકરા.
હા
અને અત્યારે જગતની અંદર અને દુનિયામાં તમે ફરો છો, તમે બધું કરો છો, પણ દીકરા જ્યારે ઉમરાવાળી રાજી હોય ને તો ડુંગરાવાળી તો તો બેઠી બેઠી ખમકારા જ કરતી હોય.
હા
માં માં ખરું માં.
શું કહું છું? પણ ઉમરાવાળીનો હાલ્લો ફાટેલો હોય અને ડુંગરાવાળીને બાવન ગજની ધજા હાલવા જઈએ તે ખમાન મજા ના બોલે
હાચું માં.
અને કાં તો તોથી ઘેર ના આવવા દે. શું કહું છું?
હાચું માં.
કારણ કે ઉમરાવાળીનો હાલ્લો ફાટેલો હોય ને તો ડુંગરાવાળી ક્યારે રાજી ના થાય.
માં માં
એટલે ભટકસ, ઘેર ઘેર ફરસ. અત્યારે એની ઉંમર માડા કરવાની છે દીકરા. તું આટલો દીકરો છું, બરોબર, બધું સારું થઈ જશે દીકરા.
હા
આ ઘરની અંદર બરોબર મારે અંદર જવું છે અને અંદર જતા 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 બરોબર એક નડિયાવાળું જૂનું એવું ઘર પડી ગયેલું ઘર. શું કહું છું?
છે.
નડિયાવાળું
નડિયાવાળું જૂનું, અત્યારના ધાબાવાળાની વાત નહીં, પણ હજુ તારા ગોમની અંદર તારા ઘરની આજુબાજુ એક નડિયાવાળું ઘર. શું કહું છું?
નડિયાવાળું.
નડિયાવાળું ઘર. એથી આગળ હેડું એટલે બરોબર બાર જો પેલું કહેવાય કે ગાયો ભેંસો ને બકરા બોધ, બરોબર?
હા માઈ.
સાચું ને દીકરા? જોજે પાછી તો રોંગ સાઈડમાં કોકના ઘેર ના જતી,
ના ના
માં
બોલતો રહેજે. હા, અને વેડાએ બરોબર તો આગળ જવું એટલે બરોબર કોમનું ઘરની અંદર મારે ધીમે ધીમે ઘૂસતો ઘૂસતો બરોબર બાર એક ચાર ઈંટોનું પેલા દેરું હતું.
હતું જ. અત્યારે મંદિરો બનાવી દીધા બધા.
માં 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 માં
દીકરા પેલા હતું એની વાત છે.
હા પેલા હતું, અત્યારે બધા મંદિરો બનાવી દીધા.
શું કઉ છું? હા, એ ચાર ઈંટોનું દેરું હતું અને એ દેરા બરોબર એથી આગળ હેડું હોય એટલે હેડતો હેડતો બરોબર તારા ઘરની બરોબર એક આગળ પેલા તારા દાદાઓ ગયડા હતા તારે તો એક ઓબો હતો.
હા માં.
ગેટ આગળ જતો ને બનાવીને ઝૂમ કરીને
શું હતું?
બધા કહેતા હતા પણ અત્યારે બધું કાઢી નાખ્યું.
દરવાજે જઈને બનાવીને
બધા કહેતા હતા એ દીકરા મન તો કહેવા નહીં આયા ને.
ના ના મારી.
શું કહું છું?
હા માં.
તારા ઘરની આગળ પેલા ઓબો હતો, હતો કે નહીં?
હા તો.
ખરું માં.
શું કહું છું? અને એ ઓબાની નીચે બરોબર ડોહા ગઈડિયાઓ ભેગા થઈને બધા બેસતા.
હા મારી.
શું કહું છું?
હા હા.
હા માં.
અન તો બરોબર આ મારું વેણ બને ને વેણની અંદર બરોબર મારા આઠ ગણવા છે ભાઈ.
છે માં.
શું કહું છું ભાઈ?
આમાં.
એટલે આ મારા આઠ બની ગયા છે. અને એ ઝઘડાની અંદર દીકરા તમારા જમીન હતી અને એ જમીનના ઝઘડાની અંદર કોક પરનાથ જોડે ઝઘડો થયો હતો. શું કહું છું?
પર
માં.
કોઈ પરનાથ જોડે ઝઘડો થયો હતો અને તો માતા મોકલી હતી, પણ હજુ સુધી કોઈ ન્યાય આવ્યો નહીં.
નહીં.
અને તમારા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થયા હતા અને એ ભાઈઓ ભાઈઓના ઝઘડાની અંદર તારા ડોહા, તારા ગઈડિયા જે તારા પપ્પાના પપ્પા હતા, એમનું જે જતા તો રહ્યા, પણ એમનું ઘર જમીનો વેચવા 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 વેચવામાં તમારા ઘરમાં એટલા ઝઘડા પડ્યા કે તમને કશું મળ્યું નહીં.
હમ.
અને બીજા ભાઈઓ હતા એ બધાએ લઈ લીધું, પડાઈ લીધું. મેળી માતા કહું છું.
હા માં.
એવું તો થયેલું જ છે.
શું કહું છું ભાઈ?
સાચું છે. ખરું માં.
અન એની અંદરથી દીકરા એક દાડો કોક એવો ઝઘડો અને એ ઝઘડાની અંદર કહેવાય ને કે કોકને લાકડી મારી હતી. શું કહું છું?
લાકડી.
હા માં.
કોકના ઝઘડા ઝઘડામાં ભાઈઓ ભાઈઓમાં લાકડી મારી હતી. અને એ લાકડી માર્યા પછી મારે બરોબર કોક રમીલાબેનની વાત કરવી છે.
હા માં.
શું કહું છું?
રમીલા.
હા માં.
રમીલાબેન યાદ કરજે દીકરા.
રમીલા તો મારા મમ્મી છે. મારા મમ્મીનું નામ.
હા, તારા મમ્મીનું નામ મન તો નહીં ખબર ને દીકરા, એટલે રમીલાબેન કીધું, નહીં તો લક્ષ્મીબેન ના કે.
હા માં. હા.
ખરું માં.
શું કહું છું?
હા માં.
લે વેડા છે, સમય છે પટેલ, જબરી શું ભાઈ, મન કીધું નહીં નોમ આઈને તો, પણ આ તો મન માતાએ કીધું કે એક વાત કહેજે આ રમીલા બુનની.
માં માં. માં. હા માં. માં માં.
પણ વેડા છે, સમય છે, એ વખતે તારી મમ્મીનું કોક બોલવું, તારી મમ્મીની થોડી વાત કે ને વાતની અંદર ઝઘડો કર્યો.
હા માં.
શું કહું છું?
હા માં.
અને એ ઝઘડાની અંદર તારા ઘરની અંદર નખો દ્યું ઘર કોનું?
છોકરો ના હોય, તારો સંતાન જ ના હોય કુટુંબમાં. ખરું કોઈનું? યાદ કરો.
કારણ કે તમારા જે ભાઈઓ હતા, તમારા પપ્પાના પપ્પા, એમાં એક ભાઈ કુંવારો હતો ને કુંવારા મરી જતા હું મેલડી માતા કહું છું.
હા માં.
શું કહું છું ભાઈ?
ખરું માં.
મા.